Ayodhya ખાતે ભગવાન રામના મંદિરનું ઉદ્ઘાટન થયા બાદ ભાજપ શાસિત રાજ્યોના તમામ મુખ્યમંત્રીઓ પોતાના મંત્રીમંડળ સાથે ayodhya ભગવાન રામના દર્શન કરવા પહોંચી રહ્યા છે. આજે gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના વરિષ્ઠ મંત્રીઓ સાથે અમદાવાદ એરપોર્ટથી ayodhya જવા રવાના થયા. ayodhya એરપોર્ટ ખાતે તેમનું ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ તેઓ ayodhya ભગવાન શ્રી રામના મંદિરે પહોંચ્યા હતા, જ્યાં પૂજા અર્ચના કરી તેમણે તેમણે ધન્યતા અનુભવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને તેમની સાથે વરિષ્ઠ મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરમાં પૂજારીએ પૂજા અર્ચના કરી દરેક લોકોને કુમકુમ તિલક કરી તેમનું સ્વાગત કર્યું હતું. આપને જણાવી દઈએ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા ભાજપ તમામ રાજ્યોમાંથી સામાન્ય નાગરિકોને પણ ayodhya લઈ જઈ રહી છે અને ભગવાન રામના દર્શન કરાવે છે. ત્યારે રાજ્ય સરકારનું મંત્રીમંડળ પણ, એટલે કે દાદાનું મંત્રીમંડળ, આજે ભગવાન રામના ચરણોમાં પહોંચ્યું હતું.